શહેરના હરણી વારસિયા વિસ્તારમાં એક ટ્રક પ્લાસ્ટિકના કોથળાની આડમાં દારૂનો જથ્થો લાવી રહી હતી, જેને પોલીસે ઝડપી પાડી છે. ડ્રાઈવરની ધરપકડ કરી અન્યને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા.
રાજસ્થાન તરફથી દારૂનો મોટો જથ્થો ભરેલી ટ્રક VADODARA કપુરાઈ થઈને મુંબઈ તરફ જવાની છે તેવી માહિતી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગોલ્ડન ચોકડી પાસે ટ્રકોનું ચેકિંગ કર્યું હતું. આ દરમિયાન એક ટ્રકમાંથી કોથળાઓ નીચેથી દારૂના ત્રણસો અગિયાર નંગ બોક્સ મળી આવ્યા હતા, જેમાં અંદર ખાને કિંમત રૂપિયા દસ હજાર સાતસો અઠ્યાસી નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ટ્રકના ડ્રાઈવર રમેશ અર્જુન રામ ખિલેરી, રહે બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરી હતી. દારૂનો જથ્થો અનિલકુમાર ઢાકા, રહે ચોહટ, બાડમેર, રાજસ્થાનને મોકલ્યો હોવાની અને હેમંત ઢાકા નામનો શખ્સ સંપર્કમાં રહેતો હતો, તેમજ તેના કહેવા મુજબ દારૂની ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા છે.